ભાજપ રાજ્યમાં વિવિધ જગ્યાએ કૃષિ સુધારા કાયદાના જનજાગરણ અભિયાન અંતર્ગત ખેડૂત સંમેલન કરી રહ્યું છે, ત્યારે Rajkot માં જિલ્લાના પડધરી ખાતે કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલાની ખેડૂત સંમેલન ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે કૃષિ સુધારા કાયદા અંગે જણાવ્યું હતું કે પંજાબમાં ખેડૂતોને ખૂબ ઓછા પ્રમાણમાં કમિશન મળે છે.
એ મુખ્ય મુદ્દો સમજવા જેવો છે. મિત્રો, આપણે ખેડૂતો છીએ એટલે તમારી જાણકારી માટે કહી દઉં, પંજાબમાં એકલામાં આઠ ટકાનું કમિશન છે માર્કેટિંગ યાર્ડમાં. આઠ ટકા માલ ખેડૂતનો, લેવાવાળા વેપારી, અને આઠ ટકાનું કમિશન. આપણે સુધારો ખાલી એટલો કર્યો છે કે માર્કેટમાં વેચવું હોય માર્કેટમાં વેચે, અને બહાર એને કોઈ સારો વેપારી મળતો હોય ને માર્કેટમાં ધક્કો ન ખાવો હોય, ત્યાંથી લઈ જતો હોય તો લઈ જવા દેવાનું. આટલો જ સુધારો કર્યો છે, વધારાનો કોઈ સુધારો ભારત સરકારે કર્યો નથી. અને પાછા એના વકીલો શું બોલે છે ખબર? એ કે ખેડૂતો ઉપર તો પહેલેથી જ ટેક્સ નથી લાગતો, તો આ વેપારીઓ ટેક્સ ભરે છે એવું એના છોકરાના એકાઉન્ટમાંથી જમા કરાવે? તમે લોકો હાવ આવી સીધી સીધી વાતને ઉલટી કેમ કરો છો? ભાઈ, આઠ ટકા ટેક્સ વેપારીને ભરવો પડે તો એ આઠ ટકા બજારમાં વેચવા જ જવાના છે, તો એને બીજે એના એ આઠ ટકા ચડાવીને જ એ કાપડામાંથી કાપીને કરવાના છે. ખેડૂત ભરે કે વેપારી ભરે, મૂળ ખેત પેદાશ ઉપરનો એ ટેક્સ છે. એને મુક્ત વ્યાપારનો લાભ મળે એટલા માટે મોદી સાહેબે આ હિંમત વાળો નિર્ણય કર્યો છે.